આગળ નથી જવું, પણ એટલું કહું કે આ દેશને આઝાદીની જરૂર હતી ને ત્યારે ગુજરાતની બે જણા નીકળ્યા હતા, સરદાર વલ્લભભાઈ પટેલ અને મહાત્મા ગાંધી, જે આ દેશના રાષ્ટ્રપિતા બન્યા. અને પછી ગુજરાતમાં લઈ તે ભાવનગરમાંથી જ પહેલું વહેલું રજવાડું આપવાની શરૂઆત થઈ. તમે કલ્પના કરો, આપણો ગુજરાતી ગમે ત્યાં ક્યાંય પાછા ન પડે સાહેબ. હા, અને આજે વર્ષો પછી, આઝાદીના એટલા વર્ષો પછી ફરીવાર પાછું વિશ્વને એમ કહેવાય ઘેલું કર્યું છે. અને અત્યારે દિલ્હીમાં બે જણા બેઠા છે સાહેબ. આપણા તો ઘણા ગુજરાતી છે, આપણા મંત્રીઓ છે, પણ આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈ શાહ, આ બે હાવજ અત્યારે પાછા દિલ્હી બેઠા છે, જેણે દુનિયાને ગાંડી કરી છે સાહેબ. એટલે આ ભૂમિ છે એની અંદર જે કોઈ માણસ પોતાના જીવનનું મોતીડું પરોવીને વયો જાય ને એને દુનિયા કોઈ દી ભૂલતી નથી. અઢારે વરણ એને પ્રેમ કરે છે. તો નવરાત્રીના આગામી દિવસોમાં એડવાન્સમાં અત્યારે શુભકામના આપતા સાથે કહું છું કે આવો આપણે પણ નરેન્દ્રભાઈ મોદીના વિચારોને, એની ધારાને, જેવી રીતે એક મોતી બીજા મોતીની બાજુમાં બેસી જાય અને માળામાં પરોવાઈ જાય બનતો હોય, જેમ ભાત ભાતના મોતીથી હાર પણ રૂડો લાગે. હા, દરેક જ્ઞાતિઓથી દેશ રૂડો લાગે, પણ એ ક્યારે રૂડો લાગે કે બધા એક ધાગામાં પરોવાઈ જાય ને ત્યારે એમ કહેવાય કે રૂડા લાગતા હોય. તો આપણે અઢારે વરણ એક બનીને આપણે ગુજરાતી બનીએ, અઢારે વરણ એક બનીને આપણે ભારતીય બનીએ. આપણા સંવિધાનથી લઈ આ બધા આપણે ફોલો કરીએ અને આવા મહાપુરુષોના મોઢામાં એ માટેના આવા રૂડા કાર્યક્રમો હોય છે સાહેબ. અહીંયા સમુદ્રની વાતો કરવાના, એનો જ વિકાસની વાતો, પાંત્રીસ હજાર કરોડથી વધારે એમ કહેવાય વિકાસના કામની આજે વાતો થશે. આપણા મુખ્યમંત્રી શ્રી પણ કંઈક આપણે કહેવાના છે અને આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી પણ આપણને એમાં નીકળતા શબ્દો આપણે કંઈક લઈને જઈએ, એક ધારા બનીએ, એક પ્રવાહ બનીએ.